અબડાસા તાલુકાના હાજાપર ગામે ગ્રામજનોએ જયંતિભાઈ ભાનુશાલીને શ્રદ્ધાંજલિ આપી.
અબડાસા તાલુકાનું હાજાપર ગામ કે જે જયંતિભાઈ ભાનુશાળીનું મૂળ ગામ છે. આ ગામના ગ્રામજનોએ જયંતિભાઈ ભાનુશાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જયંતિભાઈ ભાનુશાળીની હત્યા થતાં સમગ્ર કચ્છ અને ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે, ત્યારે અબડાસા પંથકમાં પણ ગ્રામજનોમાં ઘણી શોકની લાગણી ફેલાઈ છે. આ શોક સભામાં તમામ જ્ઞાતિના આગેવાનો જોડાયા હતા. Story by Ramesh Bhanushali, Naliya.
Shri Mamuara ગ્રામ વિકાસ સમિતિ આયોજિત ગોકથા કથા પ્રારંભ પોષ સુદ છઠ શનિવાર તારીખ બાર એક બે હજાર ઓગણીસ સ્વામી વિવેકાનંદ જયંતિ. કથા વિરામ પોષ સુદ આઠમ સોમવાર તારીખ ચૌદ એક બે હજાર ઓગણીસ મકર સંક્રાંતિ. શ્રી મમુઆરા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મમુઆરા મધ્યે ગોકથાનું આયોજન નિર્ધારેલ છે. ગોવંશની રક્ષા, સેવા, સંરક્ષણ, સંવર્ધન, ધર્મ અને વૈજ્ઞાનિક મહત્તા તથા ગોભક્તોને કૃષિ અને આરોગ્યની દ્રષ્ટિએ સાત્વિક ઉર્જા પ્રાપ્ત કરવા પ્રયાસ હેતુ ત્રિદિવસીય ગોકથાનું આયોજન નિર્ધારેલ છે. તો આપને સપરિવાર કથાનું રસપાન કરવા ભાવભર્યું આમંત્રણ છે. આપ શ્રીની ઉપસ્થિતિ અમને પ્રેરક બળ પૂરું પાડશે અને ગૌ માતાના આશીર્વાદથી ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રના ઉત્થાનમાં નાનકડી પહેલ દ્વારા સહભાગિતા બની રહેશે. ગોકથાના વક્તા પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી ગણેશ્વરભાઈ જોશી કિડાણાવાળા. ગોકથાના આચાર્ય શ્રી પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી જીતેન્દ્રભાઈ. ગોકથાના પાવન પ્રસંગો. કથા શ્રવણ સમય સવારે નવથી અગિયાર ત્રીસ કલાકે, બપોરે ત્રણથી પાંચ ત્રીસ કલાકે. પોથી યાત્રા પોષ સુદ છઠ તારીખ બાર એક બે હજાર ઓગણીસ શનિવાર સવારે આઠ ત્રીસ કલાકે. દીપ પ્રાગટ્ય પોષ સુદ છઠ તારીખ બાર એક બે હજાર ઓગણીસ શનિવાર સવારે નવ ત્રીસ કલાકે. કૃષ્ણ જન્મોત્સવ પોષ સુદ સાતમ તારીખ તેર એક બે હજાર ઓગણીસ રવિવાર સાંજે ચાર ત્રીસ કલાકે. દરરોજ સાંજે ગો આરતી રહેશે. ગોકથા દરમિયાન વિવિધ વક્તવ્યો. કથા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો. તારીખ બાર એક બે હજાર ઓગણીસ શનિવાર રાત્રે નવ ત્રીસ કલાકે ભવ્ય સંતવાણી. તારીખ તેર એક બે હજાર ઓગણીસ રવિવાર સાંજે છ કલાકે મહાઆરતી. ગૌ ગંગા અને ભારત માતાની મહાઆરતી, તસ્મીનભાઈ વોરા એન્ડ ગ્રુપ. તારીખ તેર એક બે હજાર ઓગણીસ રવિવાર રાત્રે નવ કલાકે ઐતિહાસિક જીવન ચરિત્ર શેઠ સગાળ શાહ થરાવડા યુવક મંડળ દ્વારા.
તારીખ ચૌદ એક બે હજાર ઓગણીસ સોમવાર રાત્રે નવ ત્રીસ કલાકે ભવ્ય લોક ડાયરો, શ્રી રાજભા ગઢવી, પ્રખ્યાત લોક સાહિત્યકાર. મહાપ્રસાદ દરરોજ બપોરે બાર ત્રીસ કલાકે તથા સાંજે સાત ત્રીસ કલાકે. વિશેષ ગો આધારિત ઉત્પાદન વેચાણ કેન્દ્ર અને પ્રદર્શની રહેશે.